ભરૂચ જિલ્લામાં આજે એકસો બાર જનરક્ષક પ્રોજેક્ટ અંતર્ગત ત્રીસ અત્યાધુનિક ગાડીઓનું લોકાર્પણ કરવામાં આવ્યું. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ લીલી ઝંડી આપીને આ ગાડીઓનું પ્રસ્થાન કરાવ્યું હતું. એએસપી અજયકુમાર મીણા અને ડીવાયએસપી સી કે પટેલ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રોજેક્ટનો પ્રારંભ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે એકત્રીસ ઓગસ્ટે સમગ્ર ગુજરાત માટે કર્યો હતો. હવે નાગરિકોને માત્ર એકસો બાર નંબર ડાયલ કરવાથી છ મહત્વપૂર્ણ સેવાઓ મળશે. આમાં પોલીસ એકસો, એમ્બ્યુલન્સ એકસો આઠ, ફાયર એકસો એક, મહિલા હેલ્પલાઇન એકસો એક્યાસી, ચાઇલ્ડ હેલ્પલાઇન એક હજાર અઠ્ઠાણું અને ડિઝાસ્ટર હેલ્પલાઇન એક હજાર સિત્તેર અને એક હજાર સિત્યોતેરનો સમાવેશ થાય છે.